નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપ જે અહીંયા રસ્તા જોઈ રહ્યા છો તે કચ્છના છે. મિત્રો, આપે અગાઉના પણ આપણા વિડીયો જોયા હશે કે આપણે આ કચ્છની ટૂર ઉપર છીએ. અને મિત્રો, આ જે રસ્તો જઈ રહ્યો છે ખાવડા બાજુ જઈ રહ્યો છે, એટલે કે મિત્રો આ આખો રણ વિસ્તાર છે, કચ્છનું નાનું રણ જેને કહેવામાં આવે છે એ આખો આ રણ વિસ્તાર છે મિત્રો. અને અહીંયાથી આપણે જવાનું છે સફેદ રણ બાજુ. તો મિત્રો જો અહીંયા મીઠાના કારખાના પણ આપણને જોવા મળે છે. આપ જે અહીંયા જોઈ રહ્યા છો એ આ મીઠાનું કારખાનું છે અને ત્યાંથી આપણે આગળ જવાનું છે મિત્રો, એ છે આ સફેદ રણ મિત્રો, તો જેને White desert પણ કહેવામાં આવે છે. તો આવું સફેદ રણ ખૂબ જ અદ્ભુત એવું અદ્વિતીય આપણને આખા વિશ્વની અંદર ફક્ત આ કચ્છની અંદર જ જોવા મળે છે. અને જો અહીંયા લખેલું છે welcome to white desert. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી, ખૂબ જ મજા આવશે. અને વિડીયોની અંદર આપ જો નવા હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને ચેનલ ઉપર આપ જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરીને આપને આવા નવીન નવીન વિડીયો સભરની માહિતી મળ્યા કરે. તો મિત્રો, આપણે એન્ટ્રી લઈ લીધી છે અને આવો કંઈક રસ્તો તમને ત્યાં અંદર જવા માટે જોવા મળે છે મિત્રો. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપને આવી નવીન માહિતી મળ્યા કરે. તો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ આ સફેદ રણની અંદર. આપ જે અહીંયા જોઈ રહ્યા છો એ આખું સફેદ રણ છે. તો મિત્રો, જોઈએ વિડીયોની અંદર આગળ તમને.
તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આ વ્હાઇટ રણની અંદર અને આવું કંઈક લાગી રહ્યું છે આ વ્હાઇટ રણ, આપ જે જોઈ રહ્યા છો. જો અહીંયા ચપ્પલ આપણે હાથમાં ઉપાડી દીધા છે, કારણ કે આ વ્હાઇટ રણ તમને બતાવી દઉં. જો મિત્રો, જો આવું કંઈક લાગી રહ્યું છે અહીંયા, પગ પગ ખૂંચાઈ જાય છે આની અંદર, પણ મજા પણ આવે છે મિત્રો, એની મજા છે, આનંદ છે. અને જો આ કચ્છની અંદર કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ રીતના વ્હાઇટ ડેઝર્ટ નહીં દેખા તો કુછ નહીં દેખા, સફેદ રણ જેને કહેવામાં આવે છે. તો જો મિત્રો, આવો કંઈક એનો માહોલ આપણને જોવા મળે છે અને મારા પગ જે છે આટલા આટલા કૂચાઈ ગયેલા છે આની અંદર. જુઓ તમે, બતાવી દઉં તમને, આવું કંઈક છે આ વ્હાઇટ રણ. અને આ વ્હાઇટ રણ નો આનંદ અલગ હોય છે. જો આપણે ધીમે ધીમે ચાલી રહ્યા છે, પરંતુ પગ આપણા એટલા બધા કૂચાઈ જાય છે. આ ધ્રુવ પણ છે સાથે અને ખૂબ જ આ વ્હાઇટ રણનો આનંદ કરી રહ્યા છીએ.
તો મિત્રો ચોક્કસથી આપ જો કચ્છની અંદર આવો તો આ વ્હાઇટ રણની અંદર આપ જરૂરથી આવજો, જેથી કરીને આપને આ કચ્છડો જે છે બારે માસ છે મિત્રો, પરંતુ આ વ્હાઇટ રણ બારે માસ નથી.
કચ્છડો બારે માસ.
તમને માહિતી આપી દઉં કે આ વ્હાઇટ રણની અંદર તમારે આવવું હશે તો તમારે આ જાન્યુઆરી ડિસેમ્બરથી શરૂ થાય છે, તો જાન્યુઆરી મહિના સુધી તમારે આવવાનું રહેશે. બાકી જો બારે માસ આવશો તો કદાચ તમને આ વ્હાઇટ રણ જે અત્યારે જેટલું વ્હાઇટ દેખાઈ રહ્યું છે એટલું તમને વ્હાઇટ નહીં જોવા મળે. તો મિત્રો આ કચ્છડો ભલે બારે માસ હોય, પરંતુ કચ્છના બીજા બધા સ્થળો બારે માસ હોઈ શકે છે, પરંતુ આ વ્હાઇટ રણ જે છે એ બારે માસ નથી મિત્રો. એટલે જો આવું કંઈક આ વ્હાઇટ રણ છે ને ખૂબ જ મજા આવી રહી છે મિત્રો અહીંયા, કારણ કે એકદમ સફેદ ચાદર એ છવાઈ ગયેલી છે અહીંયા, તમને બતાવી દઉં. તો જો મિત્રો આવું કંઈક આ વ્હાઇટ રણ તમને અહીંયાથી હવે બતાવી દઉં. આપણે જો આ રીતનું આખું વ્હાઇટ રણ જોવા મળે છે. ખાસ મિત્રો બીજું કે તમે અહીંયા ચપ્પલ પહેરીને નહીં આવો તો પણ ચાલશે, કારણ કે જો આપણે હાથે હાથમાં પકડી લીધા છે ચપ્પલ, એટલે કારણ કે આ વ્હાઇટ રણ જ એવું છે. જો મિત્રો આટલા આટલા મારા પગ જે છે એ ખૂંચાઈ રહ્યા છે. તો મિત્રો આ સફેદ રણ જેને આપણે કહીએ છીએ White desert, એ અહીંયા આપણને જોવા મળી રહ્યું છે મિત્રો. ખૂબ જ સરસ મજાનું એવું લોકેશન છે. જો તમને આગળનું પણ આ બધું બતાવી દઉં સામેથી, બહુ મજા આવે એવું છે. અને આ વ્હાઇટ રણ માટે એ વિદેશમાંથી પણ લોકો આવે છે મિત્રો. હમણાં તમને માહિતી આપી દઉં કે અહીંયા તમારે આવવું હોય તો તમારે પાસની પરમિટ લેવી પડશે, એટલે કે ઓનલાઈન પણ અને ઓફલાઈન પણ થાય છે. તો એ પાસ તમે કઢાવી શકો છો મિત્રો. ત્યાં પાસ તમને મળી જશે. જ્યાંથી તમે અંદર પ્રવેશ કરો છો ત્યાંથી થોડોક જ આગળ એ પાસ નીકળી જશે, તો એ રીતના તમે કઢાવી શકો છો મિત્રો અને અંદર આવી શકો છો. તો એ પણ લઈ લેજો મિત્રો અને અંદર આવી શકો છો. બીજું કે મિત્રો ખાસ તમને માહિતી આપી મેં અગાઉ, તેમ છતાં પણ કહી દઉં તમને કે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનો આના માટેનો બેસ્ટ છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ આ ડિસેમ્બર મહિનાની અંદર અને ખૂબ જ એ મજા આવી રહી છે અહીંયા વ્હાઇટ રણની અંદર. જો તમને નજીકથી બતાવું, આ રીતનું આખું વ્હાઇટ એ જોવા મળે છે. જો આ રીતનું આખું વ્હાઇટ છે આ, અને આ આની અંદર ખૂંચાવાનો ભય વધારે રહે છે, કારણ કે બહુ અંદર નહીં પરંતુ ધીમે ધીમે થોડોક પગ અંદર જશે મિત્રો. જો અહીંયા છે, અહીંયા આવું વ્હાઈટ આખી ચાદર તમને અહીંયા જોવા મળશે, તો એ પણ કરી શકો છો મિત્રો. અગાઉ મેં કીધું કે દેશ વિદેશમાંથી અહીંયા એ બધા ફરવા માટે આવે છે. તો હમણાં આપણે પાસની પરમિટ બનાવતા હતા ત્યારે જ મિત્રો આપણને એક સાઉથ આફ્રિકાના મિત્ર ત્યાં મળી ગયા હતા, પરંતુ એની સાથે આપણે થોડીક વાત થઈ તો આપણે એમને કીધું કે do you like in India? તો એ કહેતા હતા yes, I like in India. તો મિત્રો આ બધું ભારતની અંદર જોવા મળે છે અને ખૂબ જ એ મજાનું છે. તો જો મિત્રો આ ધ્રુવ પણ મજા કરી રહ્યો છે અહીંયા અને અમે બધા એ આનંદ કરી રહ્યા છીએ. તો ચોક્કસથી આપ જો કચ્છની અંદર જો મુલાકાત લેતા હોય તો ચોક્કસથી આપ આ વ્હાઇટ રણની મુલાકાત લેવાનું ચૂકતા નહીં, કારણ કે એક અદ્ભુત એવી ક્ષણ હોય છે અને આ વ્હાઇટ રણ એ જોવા જેવું હોય છે મિત્રો. તો આપ ચોક્કસથી અહીંયા આવી શકો છો. તમે વિડીયોની અંદર કદાચ મને વચ્ચે વચ્ચે તે રોકાઈ જતો જોતા હશો, એનું કારણ છે મિત્રો કારણ કે અંદર એ ખૂંચાઈ જવાય છે પગ, એ પ્રકારનું આખું વ્હાઇટ રણ એ જોવા મળે છે મિત્રો. તો જો અહીંનું પાસ પરમિટની વાત કરું મિત્રો તો સો રૂપિયા તમને એ પુરુષના જોવા મળશે એડલ્ટના, અને બાળકો હોય બાર વર્ષથી નીચેના તો એના પચાસ રૂપિયા જોવા મળશે મિત્રો. અને જો ફોર વ્હીલ હોય તો મિત્રો તમારે એના પણ એ પચાસ અથવા સો રૂપિયા જેના મુજબ તમારે આપવાના રહેશે મિત્રો. અને તમારે ફોર્મ ભરીને આપી દેવાનું છે એટલે તમને એની પરમિશન મળી જશે પરમિટ, અને તમારી એ તમને ગાડી અંદર લઈ જવાની પરમિશન મળી જશે. તો ચોક્કસથી મિત્રો આવજો. જો આવું કંઈક આખું વ્હાઇટ રણ જોવા મળે છે, ઘોરડો મિત્રો કહેવામાં આવે છે આને, આ સ્થળને, અને આ ઘોરડોનું આખું રણ છે વ્હાઇટ ડેઝર્ટ. તો ચોક્કસથી આપ આવજો અહીંયા અને મુલાકાત લઈ શકો છો મિત્રો. વિડીયો જો ગમ્યો હોય તો ચેનલને એક વખત લાઇક કરી દેજો મિત્રો, શેર કરી દેજો અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને તમને આવા અલગ અલગ માહિતીસભર વિડીયો વિશેની જાણકારી મળ્યા કરે મિત્રો. તો જોઈએ આગળ હજી પણ તમને આગળ ઘણી બધી માહિતી આપવાનો છે વ્હાઇટ ડેઝર્ટની, તો બન્યા રહેજો, જોઈએ છે આગળ મિત્રો. બીજું કે ખાસ મિત્રો એનું સનસેટનું પણ એક મહત્વ હોય છે. તો મિત્રો જો સૂર્ય સામે આથમી રહ્યો છે અને તમે અલગ અલગ એ એક્ટિવિટી પણ કરી શકો છો. જો સામે જે હેલિકોપ્ટર જે છે જઈ રહ્યું છે અને એની એ ત્યાં આખું એનો આનંદ લઈ રહ્યા છો. તો આવી અલગ અલગ તમે એક્ટિવિટી પણ અહીંયા કરી શકો છો. શું કહેવા માંગો છો ને આલી તમે આવી જાઓ, કેવું લાગે છે આ વ્હાઇટ ડેઝર્ટ?
સરસ લાગે છે, કારણ કે પગ ખૂંચાઈ પણ રહ્યા છે અંદર. તમને કેવું લાગી રહ્યું છે વ્હાઇટ ડેઝર્ટ?
White desert ખૂબ જ સરસ છે. ઇન્ડિયામાં એક જોવાલાયક સ્થળ છે, એટલે તમારે અહીંયા અહીંની મુલાકાત લેવી જોઈએ. આપ કચ્છમાં આવો તો અહીંની મુલાકાત જરૂર લેજો. બીજું વધુમાં તો શું કહીએ કે કચ્છ આયા નહીં.
તો ગાઈસ, કચ્છમાં તમે આવો તો તમારે વ્હાઈટ ડેઝર્ટ જરૂર લેવું જોઈએ, કેમ કે આ ઇન્ડિયાની અંદર એક જોવાલાયક સ્થળ છે. જો કચ્છની અંદર તમે જો આવો તો આ વ્હાઈટ ડેઝર્ટની અંદર તમે જોઈ શકો છો ઘણા બધા પોપડા પણ હોય છે અને અહીં પગ ખૂટવાની પણ ભય રહે છે. થોડોક થોડોક પગ પણ ખૂટે છે, તો તમારે વ્હાઈટ ડેઝર્ટની અંદર જરૂર આવવું જોઈએ. અહીં મીઠું પણ તમને જોવા મળશે. તો આ વ્હાઈટ ડેઝર્ટની અંદર તમને બધું જોવા મળશે. તમે જ્યાં સુધી નજર નાખો ત્યાં સુધી તમને સફેદ સફેદ પણ જોવા મળશે અને તમે થોડાક આગળ જશો તો તમને પાકિસ્તાની બોર્ડર પર જોવા મળશે. અહીં તમારે રમવામાં ખૂબ જ મજા આવે છે, તમે જોઈ શકો છો ગાઈસ.
તો જો મિત્રો, તમને જે સામે ટાવર જોવા મળે છે, પહેલાં ખુલ્લો હતો, પરંતુ અત્યારે એને બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે ત્યાંથી તમને આખો નજારો દેખાતો હતો, પરંતુ કંઈક અકસ્માત થવાના કારણે બંધ છે અત્યારે. ત્યાંથી આખું તમે વ્યૂ જોઈ શકો છો. પરંતુ અહીંયા પણ મજા આવી રહી છે મિત્રો, ભલે ટાવર ઉપર ના જઈએ, પરંતુ આખું આ વ્હાઇટ ડેઝર્ટ, સફેદ રણ. મિત્રો, આ કચ્છનું રણ જ એક એવું છે કે અહીંયા તમને એ રેતી નહીં જોવા મળે, પરંતુ એક પ્રકારનું રણ છે મિત્રો. બહુ જ સરસ મજાનું રણ અહીંયા છે અને આખા દુનિયાની અંદર આવું રણ આપણને બીજે ક્યાંય જોવા મળતું નથી, એ રીતનું આખું જોવા મળે છે. તો આપ એનો આનંદ લઈ શકો છો અને આનંદ પણ કરી શકો છો, એ જોઈ શકો છો. તો જો મિત્રો, તમારે અહીંયા કચ્છની અંદર આવવું હોય તો તમે બધી બાજુથી આવી શકો છો, પરંતુ એના સ્થળો થોડાક થોડાક દૂર છે, એટલે તમારે થોડોક ટાઈમ જોઈશે, એ રીતના આવી શકો છો. તો મિત્રો, આ હતું આપણું કચ્છનું રણ. અને જો મિત્રો, તમને બતાવી દેવાનું એક આ રીતનું આખો હોય છે, જો જે આપણને જોવા મળે છે, આ છે મીઠું, જેને આપણે કહીએ છીએ વ્હાઈટ મીઠું, અને એને આખા મીઠાની ચાદર એ પથરાઈ જાય છે. મીઠું એટલે કે મિત્રો આપણે જેને સબરસ કહીએ છીએ, સોલ્ટ, અંગ્રેજીમાં જેને આપણે સોલ્ટ કહીએ છીએ, આ મીઠું હોય છે મિત્રો, અને એ સફેદ આની ઉપર જોવા મળે છે. તો મિત્રો, આ સફેદ હોવાનું કારણ પણ આપણને ખ્યાલ છે કે શિયાળો આવે એટલે જામી જાય છે. અને મિત્રો, આ જે વ્હાઈટ જે છે એ મીઠું એટલા માટે જોવા મળે છે કે અહીંયા આપણે કચ્છનો પ્રદેશ છે મિત્રો, એટલે કચ્છનો અખાત, એનું આખું પાણી જે છે અહીંયા જોવા મળે છે, દરિયાનું પાણી. અને આપણને ખ્યાલ હોય તો દરિયાનું પાણી જે છે એ ખારું હોય મિત્રો, એટલે અહીંયા આખું મીઠું જે છે એ ફરતું જોવા મળે છે. અને મિત્રો ગુજરાતની આ જ ખાસિયત છે કે આ મીઠું અહીંયા પથરાઈ ગયું માટે સફેદ રણનો એક સરસ મજાનો ઉત્સવ અહીંયા કરી દીધેલો જોવા મળે છે. તો જો આ રીતનું આખું છે, આ બધા પગલાં આપણને જોવા મળે છે. તો આ રીતના આખો આનંદ અહીંયા જોવા મળે છે. જો બધા લોકો અહીંયા એ કિલોલ કરતા જોવા મળે છે, આપ અહીંયા જોઈ શકો છો. તો મિત્રો બસ આજના માટે આટલું જ. અને વિડીયો જો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરી દેજો, એક વખત શેર કરી દેજો અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આ અગાઉ પણ આપણે ઘણા બધા એ કચ્છની એ ટૂરના ઘણા બધા વિડીયો મૂકેલા છે, તો એમાંથી પણ આપ જોઈ શકો છો. અને બીજા વિડીયો પણ આપણે મૂકવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો તમને આવી અવનવીન માહિતી અહીંયા એ જોવા મળશે. તો મિત્રો ચેનલને એક વખત આપ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો, કારણ કે આ સબસ્ક્રાઈબ આપ કરશો તો જ આપણને બધી માહિતી મળશે. જો આ રીતનું આખું મીઠું જોવા મળે છે અને એ મીઠાની આખી ચાદર અહીંયા પથરાઈ જતી હોય છે, એટલે તમને દૂરથી બધું વ્હાઈટ વ્હાઈટ જ લાગશે, સફેદ રણ. અને જો હવે સનસેટ થઈ રહ્યો છે એટલે એનું પણ હું તમને દ્રશ્ય બતાવી દઉં. આખું સનસેટ છે મિત્રો, આ રીતનું કંઈક આપણને જોવા મળે છે. તો મિત્રો ફરી એક વખત ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી ફરીને આપને માહિતી આપી રહ્યો છું એટલા માટે કે આપ ચેનલને જોઈ રહ્યા છો પરંતુ સબસ્ક્રાઈબ એ નથી થતી, તો ચોક્કસથી એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપને આવા નવીન નવીન વિડીયો વિશેની માહિતી મળ્યા કરે. તો મિત્રો બસ આજના માટે આવતું આટલું જ, અને વળીએ પાછા મળીએ નવા વિડીયોની અંદર. તો મિત્રો thanks for your time, મળીએ આપણા આવતા વિડીયોની અંદર. આભાર મિત્રો.